જય માતાજી. આજ રોજ થાનગઢ મુકામે જે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરેલ છે, તેના વિરુદ્ધમાં સમગ્ર થાનગઢ ક્ષત્રિય સમાજ નિવેદનને વખોડી કાઢે છે અને એ નિવેદનના વિરોધમાં આજરોજ મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તો ત્યારે પક્ષને અને ચૂંટણી પંચને કહેવામાં આવે છે કે આજે જો આ રૂપાલા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ દરેક જગ્યાએ મતદાનનો બહિષ્કાર કરશે અથવા તો ભાજપ વિરુદ્ધ મતદાન કરશે એવી ચીમકી સાથે જય માતાજી. પરસોત્તમ રૂપાલાની ટિકિટ, પરસોત્તમ રૂપાલાની ટિકિટ.
પુરુષોત્તમ રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. પરસોત્તમ રૂપાલાની ટિકિટ, પરસોત્તમ રૂપાલાની ટિકિટ, પરસોત્તમ રૂપાલાની ટિકિટ.